નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. નોર્વે અને ન્યૂઝીલેન્ડની વસ્તી કરતાં પણ વધુ પીએમ આવાસ બિહારમાં બનાવ્યા: મોદી. સંક્ષિપ્ત સમાચાર. ભાવનગરમાં હિટ એન્ડ રન, બેના મોત. મહારાષ્ટ્રથી દારૂ બિયરનો જથ્થો લાવી વડોદરામાં વેચતો આરોપી પકડાયો. સેન્સેક્સ 2 દિવસના સુધારા પછી 365 પોઈન્ટ ઉછળ્યો. અમેરિકાએ પાકિસ્તાનના જુઠ્ઠાણાની પોલ ખોલી, મીડિયાએ માફી પણ માંગી. સમાજમાં મહિલાઓને પછાત પરંપરાઓમાંથી મુક્ત કરવી જરૂર. સુધારાના ભાગરૂપે બ્રિટનમાં મતદાર વય ઘટાડી 16 વર્ષની કરવામાં આવી. મોદીની રેલીમાં ત્રણ શંકાસ્પદ લોકો ઘૂસ્યા. મોહમ્મદ શમીની પૂર્વ પત્ની ફરી વિવાદમાં ફસાઈ, હત્યાના પ્રયાસનો કેસ દાખલ. ત્રિપક્ષીય સહયોગ ઈચ્છે છે કે ચીન, આરઆઈસી ફોર્મેટ ફરી લાગુ કરવાની કરી વાત. તંત્રીલેખ. ચોમાસુ સત્ર અગાઉ સરકારે સર્વપક્ષીય બેઠક બોલાવી. મની લોન્ડરિંગના ત્રણ નવા કેસ દાખલ, નાણાંની ગેરરીતિના આરોપ. ઇન્સ્ટાગ્રામ પર લોભામણી સ્કીમ જોઈને લલચાઈ ન જતા. નવા રેન્કિંગ પ્રમાણે અમદાવાદ સૌથી સ્વચ્છ શહેર, ઇન્દોર સુપર સ્વચ્છ. યુએઈમાં બની રહી છે દુનિયાની સૌથી ઊંચી હોટલ, બેડરૂમથી જ અડધું દુબઈ નિહાળો. રોંગ સાઈડ ડ્રાઇવિંગ બદલ સપ્તાહ માટે વાહન જપ્ત કરો. 60 લાખના ચેક બાઉન્સ મામલે વેપારીને એક વર્ષની જેલ. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર નિહાળવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક Janfariyadnews.